ડાયમંડ વર્કર યુનિયને રત્ન કલાકારોને મળતી સહાયમાં શૈક્ષણિક સહાય યોજના બદલવાની માંગ સાથેનો પત્ર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લખ્યો છે. સુરત ડાયમંડ વર્કર યુનિયને મુખ્યમંત્રીને લખેલા પત્રમાં જણાવ્યું છે કે રાજ્ય સરકારે હાલ તેર હજાર પાંચસો રૂપિયા સુધીની શૈક્ષણિક સહાય જાહેર કરી છે, પરંતુ આ સહાય પૂરતી નથી. રત્ન કલાકારોની હાલત દયનીય છે અને તેમને બાળકના શિક્ષણ માટે આર્થિક ટેકો પૂરતો મળી રહે તે માટે સંપૂર્ણ ફી સરકાર ભરે તેવી માંગ કરવામાં આવી છે. યુનિયને પત્રમાં સ્પષ્ટ કર્યું છે કે હીરા ઉદ્યોગમાં મજૂર કાયદાનું ઉલ્લંઘન થઈ રહ્યું છે અને રત્ન કલાકારોના હકનું રક્ષણ થતું નથી. મહત્વની વાત એ છે કે સરકાર તરફથી આજ દિન સુધી રત્ન કલાકારોની કોઈ સત્તાવાર નોંધણી કરવામાં આવી નથી, જેના કારણે તેઓ કોઈપણ સરકારી યોજનામાં પોતાને યોગ્ય રીતે સાબિત કરી શકતા નથી. આટલું જ નહીં, યુનિયને એવું પણ જણાવ્યું છે કે રત્ન કલાકાર માટે જે પુરાવા માંગવામાં આવે છે તે જમા કરાવવું ખૂબ જ અઘરું છે. ઘણા રત્ન કલાકારો પાસે નોકરીના સત્તાવાર દસ્તાવેજો નથી, કારણ કે તેઓ અસંગઠિત રીતે અથવા તો કોઈ નાના કારખાનાઓમાં કામ કરે છે, જે પુરાવા માટે રજૂ કરવાના માપદંડોમાં છૂટછાટ આપવામાં આવે તેવું યુનિયને જણાવ્યું છે.
મારું નામ છે ભાવેશ કાક, ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ. સરકાર દ્વારા જે રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, એ રાહત પેકેજની અંદર જે નિયમો લગાડવામાં આવ્યા છે, એ નિયમો જોતા એવું સ્પષ્ટપણે લાગે છે કે આમાં કોઈને રાહત મળે તેમ નથી. તે બાબતે જે મુખ્યમંત્રી દ્વારા બનાવવામાં આવેલી કમિટી હતી, એ કમિટીને અમે લેટર લખવામાં આવ્યો છે કે આ નિયમોને આસાન કરવામાં આવે. એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ પછી કોણ બેરોજગાર છે એનો સર્ટિફિકેટ કોણ આપશે? સરકાર પાસે રત્ન કલાકારોના રજીસ્ટ્રેશન નથી. કંપનીઓ લેબર કાયદા મુજબ પગાર સ્લીપ કે હાજરી કાર્ડ કે કોઈ વસ્તુ આપતી નથી, તો કઈ રીતે રત્ન કલાકારોને એની આઈડેન્ટિટી પ્રૂફ કરવી? આ બાબતે અમે રજૂઆત કરી છે. અને ત્રીસથી પચાસ ટકા રત્ન કલાકારોના પગાર ઘટી ગયા છે, તો એને પણ આ સ્કીમનો લાભ આપવામાં આવે, એમનો પણ આ સમાવેશ કરવામાં આવે. અને જે સમિતિ પેકેજની બની છે, એ પેકેજની અંદર રત્ન કલાકારોના પ્રતિનિધિને લેવામાં આવે, આ બાબતે રજૂઆત કરી છે. જો આ એટલા બધા સુધારા કરવામાં આવશે તો રત્ન કલાકારોને વધુમાં વધુ લાભ મળી શકશે, નહીતર આ જે પેકેજ છે એ માત્ર ને માત્ર કાગળ ઉપર રહી જશે અને એક લોલીપોપ સમાન રત્ન કલાકારો માટે આ પેકેજ બની જશે. તો અમને મુખ્યમંત્રી સાહેબને અને જે કમિટી બની છે એને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ પેકેજની અંદર સુધારો કરી અને વધુમાં વધુ રત્ન કલાકારો સુધી લાભ પહોંચે એ બાબતેના પ્રયાસો કરવામાં આવે.
Bureau report, S twenty four news, Surat.